આગામી 17થી 24 જાન્યુઆરી 2024 દરમિયાન રેસકોર્સ ખાતે ભાગવત રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કથાકાર રમેશભાઈ ઓઝા કથાનું રસપાન કરાવશે. આ કથા માટેના કાર્યાલયનું ઉદ્ઘાટન આજરોજ નંદજી મહારાજના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટના રાજકીય આગેવાનો તથા સામાજિક કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત જ એક એવો દેશ છે જેના વિશેષતા પ્રાપ્ત છે કે એનું નામ હતું ધર્મક્ષેત્ર. ગીતાજીનો પહેલો શબ્દ છે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્ર. ધર્મ એટલે આસ્થા વિશેષ નથી, કોઈ સંપ્રદાય વિશેષ નથી. ધર્મ એક માનસિકતા છે. અધર્મ પણ માનસિકતા છે. ગીતાજીના પહેલા અધ્યાયમાં દુર્યોધન કહે છે, દુર્યોધન અધર્મનું પ્રતીક છે, પાંડવો ધર્મનું પ્રતીક છે. શું માનસિકતા છે દુર્યોધનની? અન્ય જ બહવ શૂરાહ મદર્થે ત્યક્ત જીવિતાહ. બીજા કેટલાય મારા માટે મરવા તૈયાર છે, હું જ સુખી થાઉં, બીજાનું જે થાય થાય, એ અધર્મતા છે. ધાર્મિકતા કોણ છે? અર્જુન કહે છે, યદર્થ યેષામર્થે કાંક્ષિતમનો રાજ્યમ ભોગા સુખાની છે તૈમે વસ્થિતા યુદ્ધે પ્રાણામ ત્યક્ત્વા ધનાની છે. મારે એકલા યુદ્ધ નથી જીતવું, બધા સુખી થાય એના માટે જીવવું છે. એટલે સૌનો સાથ અને સૌનો વિકાસની ભાવના હોય, એ આગળ ત્રીજા અધ્યાયમાં છે, એને ધાર્મિકતા કે. અને ધર્મક્ષેત્ર ત્યારે થાય કે દેશનો પ્રત્યેક નાગરિક આ માનસિકતાથી જીવે. એ માનસિકતાનું શિક્ષણ દેશનો રાજા, દેશનો મુખિયા પોતાના ચરિત્રથી આપે અને એનાથી વધારે ગ્રાસરૂટ લેવલે એ શિક્ષણ કથાઓ દ્વારા પ્રજાને આવા કથાકારો આપતા હોય છે. અને સાથે સાથે ઈશ્વરનો ડર હોય તો આ માનસિકતા બદલાય. એટલે ભક્તિના પણ સંસ્કાર કથા દ્વારા મળતા હોય છે. ખૂબ આનંદની વાત છે કે જાન્યુઆરી 17થી આદરણીય શ્રી પૂજ્ય રમેશભાઈ ઓઝાની કથાનું આયોજન છે. આજે દેશમાં ટીવીમાં જોઈએ છે, ડિબેટોમાં અને સામાન્ય જીવનમાં દુર્યોધનની માનસિકતાવાળા માણસો પણ વધતા જાય છે. એવા સમયે નેશન ફર્સ્ટ, બીજા પહેલાં ને પછી હું, એ ભાવનાની જ્યારે આવે જીવનમાં ત્યારે ધર્મ રાષ્ટ્ર બને, ધર્મક્ષેત્ર બને. આર્થિક ક્ષેત્રે નીતિઓને લીધે ખૂબ વિકાસ છે, પણ માત્ર આર્થિક સંપત્તિથી દેશ વિશ્વગુરુ નથી બનવાનો. અમેરિકા પાસે ખૂબ પૈસા છે, પણ એ કંઈ વિશ્વગુરુ નથી. ભારત વિશ્વગુરુ એના પ્રત્યેક નાગરિકની ચરિત્રની મહાનતાથી બનશે. અને ઘડતરનું કામ કરવા માટે રામભાઈએ બીડું ઝડપ્યું છે. શાસક તરીકે રાજ્યસભાના સદસ્ય તરીકે એમણે એમનું કર્તવ્ય આ રૂપે પણ નિભાવી રહ્યા છે. આ પ્રસંગે હું એટલું જ કહીશ કે રાજકોટની પ્રજા વધુને વધુ આનો લાભ લે અને રાજકોટ રંગીલું શહેર તો છે, રાજકોટ ઘણી બાબતોમાં પ્રથમ છે. આપણે એવું ગૌરવ લઈ શકીએ છીએ કે રાજકારણમાં પાપા પગલી આજના વડાપ્રધાને રાજકોટમાંથી કરી છે. એમનું સૌથી પહેલું ઇલેક્શન આપણામાંથી હતું. એટલે એ જે આદર્શ લઈને ફરે છે એ આદર્શ આપણા દેશના પ્રત્યેક નાગરિકોને, ગામના નાગરિકોને મળે એવી જ શુભાશીષ સાથે પરિવારને પણ ખૂબ આશીર્વાદ. અને આવડું મોટું આયોજન સૌના સહકાર વગર શક્ય નથી. અહીં જે બેઠા છે બધાના હું નામ નથી લેતો, સામે પણ એટલા જ અગત્યના બધા માણસો બેઠા છે. હું એ અપીલ કરું કે આવા ધર્મ કાર્યમાં, ભારતને વિશ્વગુરુ બનાવવાના કાર્યમાં બધા જ આમાં જોડાઈ જાય. ન કેવલ કથાનો લાભ લે પણ કથાના આયોજનમાં પણ પૂરો સહકાર અને સેવા આપે. શ્રી અયોધ્યાજીમાં ભગવાન રામલલ્લા વિરાજમાન થવાના છે. ખૂબ મહત્વનો પ્રસંગ છે, એની વાત સાચી છે. પ્રત્યેક હિન્દુઓના મનમાં ખૂબ ઉત્સાહ છે, પરંતુ એ માત્ર મંદિર નથી બનતું, એ માત્ર દર્શન કરવાનું સ્થાન નથી બનતું. ભારતીય સંસ્કૃતિનો આદર્શ રામ છે. ભારતના એક એક ગામડું, ખાસ કરીને આપણા ગુજરાતનું એવું નહીં હોય કે જ્યાં રામજી મંદિર ના હોય. એક એક ગામડું નહીં, કદાચ શહેરની એક ગલી એવી નહીં હોય જ્યાં હનુમાનજીનું મંદિર ના હોય. રામ કોણ છે? રામો વિગ્રહવાન ધર્મ. રામ કર્તવ્યનિષ્ઠ વ્યક્તિ, રાષ્ટ્રનિષ્ઠ વ્યક્તિ, સૌનું કલ્યાણ કરવાની ભાવનાવાળી વ્યક્તિ, કોઈના માટે દુશ્મનના એ વ્યક્તિનું પ્રતીક છે, એનું મૂર્ત સ્વરૂપ છે. એટલે અયોધ્યાજીમાં જે રામ મંદિર બનશે એ હિન્દુ સંસ્કારો, હિન્દુ જીવન રીતિ, હિન્દુ જીવન અભિગમ, એના પ્રચાર પ્રસારનું પાવર સેન્ટર બનવાનું છે. રાજકીય પાવર સેન્ટર ભલે દિલ્હી હશે, પણ હિન્દુ જીવન માનસ, હિન્દુની જીવન રીતિ અને પ્રત્યેક હિન્દુને કેવું જીવન જીવવું જોઈએ એની શિક્ષા આપવા માટેનું કેન્દ્ર બનવાનું છે. એમાં માત્ર મંદિર નથી, બીજા બધા કેટલાય પ્રકલ્પો છે. એટલે જ સરકારી અમે નિયમ પ્રમાણે, કોર્ટના જજમેન્ટ પ્રમાણે માત્ર 70 એકર જમીન મળી છે, પણ ત્યાં 100થી વધુ એકર જમીન એક્વાયર કરવામાં આવી છે. નિરંતર યાત્રાળુઓ આવે, ધર્મનો પ્રચાર થાય, ભારતીય સંસ્કૃતિમાં સાથે આપણા ભારતીય યુવાનો જોડાય અને ભારતમાં એક નવું સાંસ્કૃતિક દિવ્ય વાતાવરણ ઊભું થાય, એનું પાવર સેન્ટર બનવાનું છે. એને અમને ખૂબ ગૌરવ છે.
આ તો કહી શકાય એવું છે, પાયાનો પહેલો પથ્થર છે. પહેલો પથ્થર નરેન્દ્રભાઈએ ભૂમિપૂજન કર્યું અને આજે મંદિર થશે. એને આનુષંગિક બધા જ પ્રકલ્પો ત્યાં ચાલુ થશે અને ફરી ભારતનો જે પ્રાણ છે હિન્દુ સંસ્કૃતિ, ભારત ક્યારેય બિન સાંપ્રદાયિક, it can never become secular state. સરકારી ધારાધોરણ પ્રમાણે સેક્યુલર હશે, પણ ભારતનો પ્રત્યેક નાગરિક ધાર્મિક છે. એ ધાર્મિકતા બલવત્તર થશે અને ભારત વધુ બળવાન થશે એવો અમને વિશ્વાસ છે અને એ સ્વપ્ન અમે જોઈ રહ્યા છીએ.
આજરોજ ખાસ પૂજ્ય પરમાત્મા નંદજીના સાનિધ્યમાં આપણે જે તારીખ 17 જાન્યુઆરીથી 24 જાન્યુઆરી સુધી પૂજ્ય રમેશભાઈ ઓઝાના વ્યાસાસને જે ભાગવત કથાનું આયોજન થઈ રહ્યું છે, તેમનું કાર્યાલયનું ઉદ્ઘાટન આજે મુરબ્બી આપણા વડીલ શ્રી પરમાત્માનંદજી મહારાજના હસ્તે કરવામાં આવ્યું છે. આજે ખાસ ઉતાવળથી કરવામાં આવ્યું છે. બધા મિત્રો, મીડિયાના મિત્રો તાત્કાલિક આવી ગયા. આપ સૌ અમારા પાર્ટીના આગેવાનો, શ્રેષ્ઠીઓ, સમાજના આગેવાનો, ખાસ ટૂંકી નોટિસને ધ્યાનમાં લઈને આપ પધાર્યા, આપ સૌનો આભાર માનું છું. અને ખાસ આ કથાનું આયોજન ન માત્ર ધાર્મિક પણ સાથે સાથે સેવાના સંકલ્પો સાથે અમે આગળ વધી રહ્યા છે. તેમાં એક આપણી જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન નામની સંસ્થા છે, જે નાના બાળકોને થેલેસેમિયા અને જે ડાયાબિટીસને હિસાબે જે મુશ્કેલીઓ પડે છે એના માટે ફંડ રેઝિંગ કરવા એ લોકો ઈચ્છે છે. એવી જ રીતના આપણા દેવાંગભાઈ માકડ, આપણા કોર્પોરેટર અને ભાજપના અગ્રણી, જે પંચનાથ હોસ્પિટલ આજથી 6 વર્ષ પહેલાં રમેશભાઈ ઓઝાના વ્યાસાસને જે કથાનું આયોજન થયું હતું તે કથા દરમિયાન જ એ હોસ્પિટલ બની છે અને એ હોસ્પિટલ પણ ખૂબ સારી રીતે ગરીબ દર્દીઓની સેવા કરે છે. એના પ્રકલ્પ માટે એમને પણ ફંડ રેઝિંગની જરૂરિયાત હોય એના માટે અમારી કથા તો અમારે કરવાની જ હતી રાજી ખુશીથી, કોઈની પાછળ કે એવું કોઈ હેતુ નથી, ખાલી સારી રીતે કથા થાય અને એમાં આ બે સંસ્થાઓ છે એને મદદરૂપ થવા માટે. અને સાથે સાથે થોડું મને મગજમાં હતું કે આજ સમયમાં રામ મંદિરની તારીખ આવશે ઉદ્ઘાટનની, એટલે 22 તારીખ કુદરતી એ જ તારીખ આવી. અગાઉ અમે તપાસ કરી હતી, લગભગ 17થી 20ની વચ્ચેની વાત આવતી હતી. એટલે આ 21 તારીખે જે કથાનું સાથે સાથે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થશે મુરબ્બી શ્રી આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે, અને એ જ દિવસે કથામાં પણ આપણે સવારથી જ લાઈવ ટેલિકાસ્ટ કરશું. સમગ્ર રાજકોટ અને સમગ્ર સૌરાષ્ટ્ર એ દિવસે સૌ સૌના ઘરે રંગોળી કરે હિન્દુ સમાજ અને આરતી પૂજા કરે, દીપ પ્રાગટ્ય કરે. અને એ જ રીતે અયોધ્યા નગરી જે રેસકોર્સ મેદાનને આપ્યું છે નામ, ત્યાં અયોધ્યા નગરીમાં દીપ પ્રાગટ્ય અને ભગવાન શ્રીનું જે પ્રાણ પ્રતિષ્ઠા થશે એનું લાઈવ ટેલિકાસ્ટ થશે અને આપણે સૌ એમાં ઉત્સાહભેર ધર્મ પ્રેમીઓ બધા હાજર રહીએ અને કથા સારી રીતે સુપરે પાર પડે. અને આપ સૌ સમાજનો, રાજકીય આગેવાનોનો, ભાજપના આગેવાનો, અન્ય સમાજના આગેવાનો તથા અન્ય પાર્ટીના સર્વ સમાજ માટેની આ કથાનું આયોજન છે. એમાં સૌ સાથ સહકાર આપવા, હાજર રહેવા માટે ખાસ સૌને નમ્ર પ્રાર્થના છે, વિનંતી છે. ઉપરાંત આ કથામાં સવારના ભાગમાં સંકલ્પ વિકાસ યાત્રા જે નીકળી છે, એ વિકાસ યાત્રાના માધ્યમથી ત્યાં દરેક જગ્યાએ સ્ટોલ રાખી અને જે જે લોકો કોઈ પણ બાકી રહી ગયા હોય તો એને કાર્ડ બનાવવા, શ્રમ કાર્ડ છે, મતદાર કાર્ડ છે, એ બધી વ્યવસ્થા સરકારના માધ્યમથી કરવામાં આવશે. બપોરના કથાનું આયોજન છે, પઠન છે અને સાંજના પ્રસાદ, સમૂહ પ્રસાદ લીધા પછી અલગ અલગ વિવિધ કાર્યક્રમો સામાજિક રીતે કરવામાં આવશે. ભજન, કીર્તન, સંગીત અને વિવિધ વક્તાઓનું માર્ગદર્શન પણ લેવામાં આવશે. તો એમાં સૌએ હાજર રહેવા માટે આપ સૌને અને આપના પત્રકાર, વિડીયો, ટીવી પત્રકારના માધ્યમથી પણ સૌને વિનંતી કરવામાં આવે છે. ને સમૂહ લગ્ન તારીખ 23 તારીખે 27 દીકરીઓના સમૂહ લગ્ન, જેના મા બાપ ન હોય અથવા બાપ ન હોય, નોંધારી દીકરી હોય, એવા 27 દીકરીઓના લગ્ન પણ 23 તારીખે આયોજન કરવામાં આવ્યું છે. તેનો સંપૂર્ણ ખર્ચ કરિયાવર વગેરે મોકરિયા પરિવાર ઉઠાવશે અને સમાજના બધા જે શ્રેષ્ઠીઓ અથવા તો જે આઇકોન હોય એવા લોકોને રિક્વેસ્ટ કરીને એમના હસ્તે આપણે એમનું કન્યાદાન કરાવશું. અને બધા સાથે ગરીબ લોકો હોય એને પણ એવું ન થાય કે અમારી સાથે કોઈ નથી, સમાજ સાથે છે. સમગ્ર સમાજની વચ્ચે દીકરીઓના લગ્ન કરવામાં આવશે, એમાં પણ સૌ હાજર રહેજો એવી વિનંતી છે. આજે ટૂંકી નોટિસમાં આપ સૌ આવ્યા, આપનો આભાર. ખાસ આજ સાંજના 8 વાગ્યે જનકલ્યાણ હોલમાં સમગ્ર સમાજના અલગ અલગ સમાજના 5-5 લોકોની એક સમૂહ મિટિંગ છે કથાના આયોજનના અનુસંધાને, પછી ભોજન છે, એમાં પણ આપ સૌ બહુ પધારજો. પત્રકાર સહિત બધા આગેવાનો, મિત્રો, વકીલો, ડૉક્ટરો બધાને હાજર રહેવા વિનંતી છે. ભાજપના સર્વે પ્રમુખ, કાર્યકર્તા બધા પણ હાજર રહેવાના છે. આપ પણ સૌ હાજર રહેજો એવી વિનંતી.